ન્યાય અને સમાધાન, આ બંને શબ્દો આપણા જીવનના દરેક પાસાને સ્પર્શે છે. ન્યાય દરેક વ્યક્તિને સમાન અધિકારો અને તક મળવી જોઈએ એવી લાગણી છે. એ એક સિદ્ધાંત છે જે સમાજને સંતુલિત રાખવામાં મહત્વનો ભાગ ભજવે છે. સમાધાન કોઈ પણ વિવાદને શાંતિપૂર્ણ રીતે ઉકેલવાનો માર્ગ છે. ક્યારેક ન્યાય મેળવવા માટે આપણે થોડું સમાધાન કરવું પડે છે. કડવું સત્ય: જીવનમાં આપણે ઘણીવાર એવી પરિસ્થિતિઓનો સામનો કરીએ છીએ જ્યાં ન્યાય અને સમાધાન વચ્ચે સંઘર્ષ થાય છે. આપણે ઈચ્છીએ છીએ કે ન્યાય થાય, પરંતુ ક્યારેક સમાધાન કરવું જરૂરી બને છે. આ એક કડવું સત્ય છે, પરંતુ આપણે આ વાસ્તવિકતાને સ્વીકારવી જોઈએ. મોટિવેશનલ સુવિચાર: જીવન એક યાત્રા છે, એક સફર છે. આપણે આ સફરમાં ઘણું શીખીએ છીએ અને વધીએ છીએ. દરેક પરિસ્થિતિમાં સકારાત્મક બનવો. કોઈ પણ પરિસ્થિતિમાં સારું શોધવાનો પ્રયત્ન કરો. બીજાઓ પ્રત્યે સહાનુભૂતિ રાખો. દરેક વ્યક્તિની પોતાની પરિસ્થિતિ હોય છે. તમારા લક્ષ્યો તરફ અડગ રહો. તમે જે બનવા માંગો છો તે બનવા માટે સખત મહેનત કરો. આપણે જે આપીએ છીએ તે જ આપણને પાછું મળે છે. બહેતર જીવન માટે સ્વયંને જાણો. તમારી શક્તિઓ અને નબળાઈઓને સમજો. સતત શીખતા રહો. નવી વસ્તુઓ શીખવા માટે ઉત્સુક રહો. સારા મિત્રો બનાવો. તમારા જીવનમાં સકારાત્મક લોકોને સામેલ કરો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. નિયમિત વ્યાયામ કરો અને પૌષ્ટિક ખોરાક લો. આભારી રહો. તમારી પાસે જે છે તેના માટે આભારી રહો. જીવન એક સુંદર પ્રવાસ છે. આપણે આ પ્રવાસમાં ઘણું શીખીએ છીએ અને વધીએ છીએ. ન્યાય અને સમાધાન એ જીવનના બે મહત્વપૂર્ણ પાસા છે. આપણે આ બંનેને સંતુલિત રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. મિત્રો, જો આ વિડીયો જોઈને તમારામાં જુસ્સો જાગતો હોય તો આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. સાથે જ તમારા મૂલ્યવાન વિચારો નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો.